વડોદરા કોર્પોરેશનના ફૂડ સેફટી વિભાગ તરફથી હોળી ધૂળેટીના પર્વને અનુલક્ષીને ધાણી, ચણા, મમરા, ખજૂર, હાયડા અંગે ચેકિંગ દરમિયાન કલરયુક્ત ખાદ્ય પદાર્થોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. આવતીકાલથી શરૂ થઈ રહેલી હોળી અને ધૂળેટીના પર્વના પગલે પાલિકાના આરોગ્ય વિભાગે આજે શહેરની અલગ અલગ દુકાનો ખાતે ધાણી, ચણા, ખજૂર, પાપડી, સેવ, હાયડાનું ચેકિંગ હાથ ધર્યું છે. શહેરીજનોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને પાલિકા કમિશનર દિલીપ રાણાની સૂચના હેઠળ અધિક આરોગ્ય અમલદાર ડોક્ટર મુકેશ વૈદ્યના માર્ગદર્શન હેઠળ ફ્રૂટ ઇન્સ્પેક્ટરોની અલગ અલગ ટીમો બનાવીને વિવિધ વિસ્તારોમાં હોળી અને ધૂળેટીના પર્વને સંલગ્ન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરની મધ્યમાં તથા અન્ય વિસ્તારોમાં આવેલા દુકાનો જ્યાં ખજૂર, ધાણી, ચણા, પાપડી, હાયડા વગેરે વેચાય છે ત્યાં તપાસ શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યા મુજબ કેટલીક દુકાનોમાં વેચાતી પાપડી, ભૂંગળા અને સેવમાં ફૂડ કલર મળી આવ્યો હતો, જેથી એફએસએસએઆઈના નિયમના ભંગ હેઠળ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આવી દુકાનોમાંથી કલરયુક્ત જથ્થો જપ્ત કરવાની કાર્યવાહી શરૂ કરી છે.
શેનું ચેકિંગ?
આજરોજ વાડી વિસ્તારમાં ફૂડ સેફ્ટી ઓફિસરની એક ટીમ ચેકિંગ હાથ ધરેલ છે અને ત્યાં ધાણી, ચણા, ખજૂરની જે દુકાનો આવેલ છે તેમાં હું એ ચેકિંગ કરીને કેટલીક કલરવાળી વસ્તુ જેવી કે ફ્રાયમ્સ, ઘઉંની સેવો વગેરે વસ્તુ જે જોવા મળે તેનો તાત્કાલિક ધોરણે આશરે 20 કિલો નાશ કરેલ છે અને તે અંતર્ગત ધાણી, ચણા, ખજૂરના પણ નમૂનો લેવાની કાર્યવાહી.
શું શું સૂચનાઓ શું આપવામાં આવી છે ખાસ કરીને?
સૂચનાઓ તો એટલું કે જે લારીમાં ખાદ્ય તરીકે પેલા ખજૂરો જે ખુલ્લા રાખેલ છે તેઓને અમે કીધું કે તેનો ઢાંકીને રાખે, કારણ કે મેઇન રોડ છે એટલે ત્યાં ડસ્ટ જવાની શક્યતા પૂરેપૂરી હોય છે, એટલે તેઓને તે અંતર્ગત ઢાંકીને જ વેચે તેવી તાકીદ કરવામાં આવેલ છે. અને જે બેચ નંબર એવી વસ્તુ જે આ સમયમાં જૂની વસ્તુઓ પણ કેટલીક નીકળી જાય તે અંતર્ગત પણ એમને કીધેલું છે કે જે પ્રમાણે મેન્યુફેક્ચરિંગ ડેટ ને બધું જોઈને જ તમારે વસ્તુ લાવી અને ગ્રાહકોને આપવાની રહેશે.
એટલે કલરનો પણ નાશ કર્યો છે.
જી હા, જે 20 કિલો ફ્રાયમ્સ અને સેવની જે વાત કરું છું એની જ વાત, એમાં જ જે કલરવાળી વસ્તુ હતી તે અમે તાત્કાલિક ધોરણે નાશ કરી.